So hello guys, welcome to my new vlog. और अभी हम जा रहे हैं અત્યારે આપણે ચરાડવા, કારણ કે હલર માટેનું બેરિંગ લેવા જઈ રહ્યા છીએ અભી હાલ. એટલે કડિયાણા અત્યારે અમે ચરાડવા જઈ રહ્યા છીએ બેરિંગ લેવા માટે સાપ. તો બેરિંગ આપણે લઈ લીધું છે. આ રહ્યું આપણું બેરિંગ અને આપણે લઈને જઈ રહ્યા છીએ પાછા આપણા કારખાને હલરના. તો હલરના કારખાને આપણે પહોંચી ગયા છીએ અને બેરિંગ પણ આપણે ચડાવી દીધું છે. જો આ રહ્યું આપણું નવું બેરિંગ, એ નહીં, સાઈડમાં જે છે નવું દેખાય. હવે આને ફિટ થઈ રહ્યું એ આપણું બેરિંગ છે આ. અને હવે આને આપણે ફિટિંગ કરવાનું છે આ જગ્યાએ. અને આ પાછળના હલરમાં આપણે રિપેરિંગ કામ કરવાનું છે, એ આપણે કાલે કરીશું અને આજે આ કામ પતાવવાનું છે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
मेरी शक्तियों का गलत इस्तेमाल किया गया माँ। ये दुनिया बहुत खराब है माँ। आप बिल्कुल फिक्र मत कीजिए, मैं आ रहा हूँ, मैं बहुत जल्द आ रहा हूँ।
સો ફાઇનલી આપણું કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે ફિટિંગ પણ કરી નાખ્યું છે. તો આ રીતે આપણે ફિટિંગ કર્યું છે હલરમાં.